મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. પ્રત્યાર્પણ થકી દુબઈથી આવેલા આરોપી દીપક ઠક્કરના કેસનો મામલો, તો કોર્ટે સ્ટેટ મોનિટરિંગ સેલને ફટકાર લગાવી છે. આરોપી દીપક ઠક્કરને સેશન્સ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે સવાલ ઉઠાવ્યા છે. તો રિમાન્ડના દિવસો દરમિયાન શું કાર્યવાહી કરી તેવો સવાલ પણ કોર્ટ દ્વારા પૂછવામાં આવ્યો છે. કેસ ડાયરી સાથે ન લાવતા કોર્ટે ફટકાર લગાવી છે. માત્ર અમે કહીએ એટલું જ કરવાનું તેવો પ્રશ્ન પણ કોર્ટ દ્વારા પૂછવામાં આવ્યો. તમે તમારી કામગીરી કેમ યોગ્ય રીતે નથી કરતા તેવો પણ કટાક્ષ કોર્ટે કર્યો છે. તાત્કાલિક કેસ ડાયરી મંગાવો તેવું પણ જણાવ્યું. વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, શું છે વધુ અપડેટ?
કરવામાં આવ્યું હતું. તેની જે કોર્ટમાં ચાર દિવસના રિમાન્ડ અને રિમાન્ડ બાદ દીપક ઠક્કરને કોર્ટમાં રજૂ કરાતા જ જે સ્ટેટ મોનિટરિંગ સેલ છે તેની ફટકાર લગાવવામાં આવી છે. આરોપી દીપક ઠક્કરને જે કોર્ટમાં રજૂ કરતા જ કહેવામાં આવ્યું કે રિમાન્ડના દિવસો દરમિયાન કાર્યવાહી કરવામાં આવી છે તેનો રિપોર્ટ એટલે કે છે તે રજૂ કરવામાં આવ્યો અને જે એસએમસીના અધિકારીઓ તેને તાત્કાલિક
ધવલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.